Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં વાકળ સેવા કેન્દ્ર પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા ધોરણ એકથી નવના ચોપડા જે છે તેનું વિતરણ કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે ચોપડા વિતરણ કરવામાં આવ્યું. વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા Vadodara ના બાળકો માટે તેમના દ્વારા આ વર્ષમાં ઉપયોગમાં લેવાયેલ પુસ્તકોને પસ્તીમાં ન આપી આવતા વર્ષમાં આ જ ધોરણમાં આવનાર બીજા બાળકોને આસાનીથી અને મફત પુસ્તકો મળી રહે તે માટે પુસ્તક વિનિમય મેળો બે હજાર ચોવીસનું આઠમી વખત અને Gujarat બોર્ડ અભ્યાસ કરતા બાળકો માટે ચાર વર્ષથી આયોજન કરી રહેલ છે, જેમાં Gujarat બોર્ડમાં અભ્યાસ કરતા અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના બાળકો આ વર્ષના પુસ્તકોને દાનમાં આપી અને તેની સામે આવનારા ધોરણના પુસ્તકો ફ્રીમાં મેળવી શકે છે. જો બાળકોએ આ વર્ષના તેમના પુસ્તકો કોઈને આપી દીધા અને તેમના નવા વર્ષના પુસ્તકો લેવાની જરૂર છે, તો બાળકો નિસંકોચપણે આ પુસ્તક વિનિમય મેળામાં આવી અને બીજા બાળકો દ્વારા આપવામાં આવેલ પુસ્તકો વિના વિના મૂલ્યે મેળવી શકે છે. આ સાથે ભાર વિનાના ભણતરને અનુરૂપ ઉચ્ચતમ કાગળની ગુણવત્તા ધરાવતી નોટબુકનું પણ રાહત દરે વેચાણ કરવામાં આવશે. તો Vadodara શહેર તાલુકાની Gujarat બોર્ડની સ્કૂલના દરેક વિદ્યાર્થીઓ જે છે કે તે આજે આ કાર્યક્રમમાં પહોંચી રહ્યા છે. આજના દિવસે જે પેરેન્ટ્સ એસોસિએશન છે તેમના દ્વારા ધોરણ એકથી નવના ચોપડા વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
વડોદરા પેરેન્ટ એસોસિએશન તરફથી આજે સતત આઠમી વાર બુક ફેરની આયોજન કરવામાં આવ્યો. તમે જોઈ શકો છો, સવારથી મોટા સંખ્યામાં, હજારોના સંખ્યામાં વાલીઓ ડિસિપ્લિનથી લાઇનમાં ઊભા રહીને પોતપોતાનો યુઝ કરેલા બુક્સ, ઉપયોગ કરેલા બુક્સ આપ ડોનેટ કરે છે અને જેને જરૂરત છે એ લઈ પણ જાય છે. એનાથી હજારો પેરેન્ટ્સને આ મોંઘવારીના સમયમાં હજારો રૂપિયાની ફાયદો થાય છે અને સાથે સાથે પર્યાવરણની રક્ષણ બી થાય છે એનાથી. તો આ એક ખૂબ એન્કરેજિંગ, મોટિવેટિંગ વસ્તુ છે અમારી માટે.
કયા કયા ધોરણના ચોપડા વિતરણ કરવામાં આવે છે?
ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી લગાતાર સતત ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીના. એ અગાઉ અમે સીબીએસઈનું કર્યું હતું, આજે Gujarat સ્ટેટ બોર્ડનું ચાલે છે અને આની અંદર ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીના બુક્સ આપવામાં આવે છે અને લઈ જવામાં બી આવે છે.
આપનો પરિચય?
Kishore Pillai, President, Vadodara Parent Association.